રાજ્ય સરકાર નાના બાળકો ભણે આગળ વધે તેવા પ્રયત્નો કરીને બાળકોને પ્રવેશ ઉત્સવ કરી બાળકોને પ્રોત્સાહન કરે છે. પ્રાથમિક શાળાના ઓરડા જ નથી તો બાળકો અભ્યાસ કઈ રીતે કરે તેવા સવાલો પણ ઊભા થયા છે. બનાસકાંઠાના છેવાડાના વિસ્તારોમાં પ્રાથમિક શાળા હોય કે પેટા પ્રાથમિક શાળાની હાલત બિસ્માર છે. ભાભરના વજાપુર નવાની સરદારપુરા પેટા પ્રાથમિક શાળા સને બે હજાર અઢારમાં મંજૂરી મળી હતી, છતાં અત્યાર સુધી શાળામાં ઓરડા નથી બન્યા. આ પેટા પ્રાથમિક શાળામાં ધોરણ એકથી પાંચના ચાલીસ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. શાળા મંજૂર થઈ ત્યારે સિત્તેર બાળકોની સંખ્યા હતી. ઓરડા ન હોવાથી ખુલ્લામાં લોખંડના પતરાના શેડની નીચે બેસીને ભૂલકાઓ અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. એકથી પાંચ ધોરણ વચ્ચે એક શિક્ષક અભ્યાસ કરાવે છે. ઓરડાની અછતના કારણે વિદ્યાર્થીઓનું ભાવિ અંધકારમય બની ગયું છે. વિદ્યાર્થીઓને ઉનાળામાં ગરમી ન લાગે, શિયાળાની ઋતુમાં કડકડતી ઠંડીમાં ઠંડી ન લાગે અને ચોમાસામાં વરસાદથી બાળકો નિર્ભય થઈને અભ્યાસ કરી શકે તેની ચિંતા વિદ્યાર્થીઓના વાલીઓને થતાં વિદ્યાર્થીઓના વાલીઓએ સરદારપુરા પેટા પ્રાથમિક શાળામાંથી સર્ટી કાઢીને પોતાના બાળકોને વજાપુર નવા પ્રાથમિક શાળામાં દાખલ કરી, જે પાંચ કિમી દૂર હોવા છતાં અભ્યાસ માટે મોકલી રહ્યા છે. આ સરદારપુરા પેટા શાળામાં માત્ર પાંત્રીસથી ચાલીસ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. હાલ શિયાળાની ઋતુમાં કડકડતી ઠંડીના કારણે નાના ભૂલકા અને વિદ્યાર્થીઓ ઠંડીના કારણે બીમાર ન પડે તેવો વાલીઓને પ્રશ્ન સતાવતા બાળકોની શાળામાં હાજરી ઓછી છે. રાજ્ય સરકાર ભલે કહે અમારી સરકાર વિકાસ કરે છે, અહીં તો શાળાના ઓરડાઓની અછતના કારણે બાળકોનું ભાવિ અધ્ધરતાલ જણાઈ રહ્યું છે. શું આ રીતે જ બાળકો ભણશે તે પણ એક સવાલ છે.
વજાપુરની પેટા શાળા સરદારપુરા બાળકો પાંત્રીસથી ચાળીસ સંખ્યા ભણવા આવે છે. હજુ સુધી ઓરડા બન્યા નથી, બરોબર. એટલે મારે સરકારની વિનંતી છે કે તાત્કાલિક ઓરડા બનનું બાંધકામ કરે. અને અને બીજું કે લોકો શિયાળો કે ચોમાસું કે ઉનાળો, બરોબર, ત્રણ સિઝનમાં છોકરાઓને બહુ તકલીફ પડે છે. એટલે વાલીઓને ઠંડીના કારણે અમુક લોકો દાખલા લઈ ગયા છે, બરોબર. એટલે મારી વિનંતી છે કે ઓરડા ઓરડાનું બાંધકામ તાત્કાલિક થાય. એટલે આનાથી વજાપુર પાંચ કિલોમીટર દૂર પડે છે બાળકોને. એટલે એ બાળકો વિદ્યાર્થીઓને વાલી લઈ સટી લઈ ગઈ એ પણ આવી જાય, ઓરડા બને એટલે તાત્કાલિક સટીએ પણ અહીંયા આવી જાય. એટલે મારી વિનંતી છે, સરકારની વિનંતી છે. એકથી એકથી પાંચ ધોરણ સુધી છે બાળકો, પાંત્રીસ ચાલીસ સંખ્યા છે. પહેલાં સંખ્યા પાસઠથી સિત્તેર સંખ્યા હતી, બરાબર. મારી રજૂઆત છે કે ઓરડા ઓરડા તાત્કાલિક બાંધકામ કરે એવી વિનંતી.
હવે આમ તો જે વજાપુરની પેટા શાળા મારી સરદારપુરા અઢારસો ને ઓગણીસો ભાઈ બે હજાર અઢારમાં મંજૂર થયેલી, આજ દિન સુધી જો ઓરડા મળેલા નથી. હવે મારે પહેલાં સંખ્યા હતી પાસઠથી સિત્તેર, હવે આજે સંખ્યા પાંત્રીસથી ચાલીસ સંખ્યા હાજરમાં છે. હવે ઠંડીના કારણે ખૂબ પરેશાન રહેશે બાળકો અને ખુલ્લા શેડમાં બેસે છે. ઉનાળો, વરાળો, શિયાળો, એટલે ત્રણે ત્રણ ઋતુમાં ખૂબ બાળકો પરેશાન થાય છે. તો અમારી એવી થોડી સરકાર પ્રત્યે વિનંતી છે કે અમને બે ઓરડા આપે અને બાળકો દરેક વ્યવસ્થિત એનું શિક્ષણ મેળવી શકે. અમારે અઢારે સમાજના હરિજન, રબારી, ઠાકોર દરેક સમાજના બાળકો અહીંયા ભણે છે, તો શિક્ષણ સારું મળે એવી અમારી સરકાર આગળ વિનંતી છે. તો આટલું મહેરબાની કરી અને બે ઓરડા તાત્કાલિક મંજૂર થાય અને તાત્કાલિક ધોરણે બાંધકામ થાય એવી અમારી સરકાર આગળ અપીલ છે.